બીડી પીને જે ધીરે ધીરે મેરી જિંદગી મેં આના આ બધા ગીતો ગાતા ને, એ વસ્તુ એ અમે ઓળખીએ છીએ.
धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से मेरे दिल को चुराना।
એવા લોકો છે ને એ 307ના આરોપીઓ છે, કાળા કાચની ગાડીઓ લઈને જાય, નંબર પ્લેટો રાખે નહીં, ધોકા લઈને પાછળથી હુમલા કરે, 307માં આરોપી બને. અને આ લોકો સ્ટેજ ઉપર ચડી અને યુવાઓને ગેરમાર્ગે દોરે. યુવાઓને જોવું પડશે કે આમની પાસેથી આપણે શું શીખવું, શું ના શીખવું. આ કેવું છે કે અત્યારે પાછા માફી માંગશે. હું એ પણ એક દોર છે કે સ્ટેજ ઉપર ચડો, બફાટ કરો, રાષ્ટ્રીય પુરુષોનું અપમાન કરી નાખો, ગમે તે એમના વિશે બોલી દો, પણ સ્ટેજ ઉપર ચડીને માફી માંગ લો. એટલે શું
કે સરદાર વલ્લભભાઈ પટેલે 572 રજવાડાનું વર્ગીકરણ કર્યું. અરે વલ્લભભાઈના બાપની તેવડ નથી રૂવાડું ખાંડું કરી શકે રજવાડાનું, આ રાજપૂતોનું.
પહેલાં તો નેગેટિવ સ્ટારડમ મેળવું, પછી વિક્ટિમ કાર્ડ રમો અને પોઝિટિવ સ્ટારડમ મેળવો, રાઈટ? અને મર્દાનગીરી મોટી મોટી વાતો ઠોકી અને યુવાઓને ગેરમાર્ગે દોરવો, આવું ક્યારેય ના હોવું જોઈએ.
આજે હૃદયની વાત કે આજથી 5, 7, 8 વર્ષ પહેલા મારા કોઈ ડાયરાના સ્ટેટમેન્ટથી પટેલ સમાજની લાગણી દુભાણી. ત્યાર પછી 8 વર્ષના અરસામાં ઘણા બધા ડાયરામાં 1-2 કલાક નહીં, પૂરા 72 કલાક વલ્લભભાઈ પટેલને વાંચ્યા પછી મેં સારા સારા પ્રસંગો કીધા. પણ માઇનસ પોઈન્ટ દુનિયાને પહેલો દેખાતો હોય છે, આપ પણ જાણો છો, હું જાણું છું. ત્યારે દેશના ભલા માટે દેશના પાયાના પથ્થર બની અને જેના દેશના હિત માટે જેને ઝૂંપડાની સામે પહેલા નજર કરી, ઇમારત પછી જોઈ, આવું કોઈ વ્યક્તિત્વ એટલે લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલ. એટલે હું આજ પાટીદાર નવરાત્રીમાં બધાની સાક્ષીએ, જગતમાની સાક્ષીએ એક હૃદયના ભાવથી કહું છું કે મારા સ્ટેટમેન્ટથી કોઈ પાટીદાર કે કોઈ પટેલ સમાજની લાગણી દુભાણી હોય તો દેવાયત ખવડ માફી ચાહે છે. બીજી વાત કે કોઈ કલાકાર સમાજથી મોટો હોતો નથી અને મારે એવો કલાકાર નથી બનવું કે કોઈ સમાજથી મોટો થઈ જાવ. સમાજથી કલાકાર ઉજળા હોય છે. એટલે વલ્લભભાઈ પટેલ વંદનીય છે અને એમને જે કર્યું છે એ ભારત વર્ષના આવનારા દિવસોમાં હું નથી માનતો કોઈ કરી શકે એવા કાર્યો કરી અને એને ભારતનું નામ એક આગવું કર્યું છે. ત્યારે આજ રોજ જગદંબાની સાક્ષી હું હૃદયથી માફી ચાહું છું. અને સમાજને આપને કીધું એમ કોઈ સમાજથી કલાકાર મોટો હોતો નથી, સમાજથી કલાકાર ઉજળો હોય છે. બસ આ જ વાત. અસ્તુ, જય સિયારામ.